મ ભગવ ચાર દિવ્ય જ્ઞાન પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું મેં આ અવિનાશી યોગના વિજ્ઞાનનો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો અને વિવસવાને માનવોના પિતા મનુને ઉપદેશ આપ્યો અને મનુએ વળી આ ઉપદેશ ઇક્ષ્વાકુને આપ્યો એ રીતે હે અર્જુન આ પરમ વિજ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પ્રાપ્ત થયું અને રાજર્ષિઓએ એ જ રીતે તે જાણ્યું પરંતુ કાળાંતરે આ પરંપરા તૂટી ગઈ અને તેથી આ વિજ્ઞાન યથાર્થ રૂપમાં લુપ્ત થયેલું જણાય છે તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અર્જુને કહ્યું આપનો જન્મ અર્વાચીન કાળમાં થયો છે અને સૂર્યદેવ વિવસ્વાનનો જન્મ તો પ્રાચીન કાળમાં થયો છે તો પછી હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમને આ વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો શ્રી ભગવાન બોલ્યા તારા અને મારા અનેકાનેક જન્મો થઈ ચૂક્યા છે હું તે બધાને યાદ રાખી શકું છું પરંતુ હે પરંતપ તું તેને યાદ રાખી શકતો નથી જોકે હું અજન્મા છું અને મારો દિવ્ય દેહ કદી નાશ પામતો નથી તથા હું સર્વ જીવોનો સ્વામી છું છતાં હું દરેક યુગમાં મારા દિવ્ય મૂળ રૂપમાં પ્રગટ થાઉં છું હે ભરતવંશી જ્યાં અને જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મનું ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું ભક્તોનો ઉદ્ધાર કરવા અને દુષ્ટોનો વિનાશ કરવા તથા ધર્મના સિદ્ધાંતોની પુનઃસ્થાપના કરવા માટે હું સ્વયં દરેક યુગમાં પ્રગટ છું હે અર્જુન જે મનુષ્ય મારા પ્રાગટ્ય તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીરને ત્યજ્યા પછી આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ લેતો નથી પરંતુ મારા સનાતન ધામને પામે છે આસક્તિ ભય તથા ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણ રીતે લીન થઈને અને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા વિષયના જ્ઞાનથી પવિત્ર થયા છે અને એ રીતે તેઓ બધા મારા દિવ્ય પ્રેમને પામ્યા છે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું હે પાર્થ સર્વ મનુષ્યો મારા માર્ગનું જ સર્વથા અનુસરણ કરે છે આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્માનુસાર માનવ સમાજના ચાર વર્ણોની રચના મેં કરી છે જોકે હું આ વ્યવસ્થાનો શ્રષ્ટા છું તેમ છતાં અવિકારી હોવાથી હું અકર્તા છું એમ તું જાણ મને કોઈ કર્મ પ્રભાવિત કરતું નથી અને મને કર્મના ફળની આકાંક્ષા પણ નથી જે મનુષ્ય મારા વિશેના આ સત્યને જાણે છે તે પણ કર્મોના ફળ દ્વારા બદ્ધ થતો નથી પ્રાચીન કાળમાં સર્વ મુક્તાત્માઓએ મારી દિવ્ય પ્રકૃતિને જાણીને જ કર્મો કર્યા હતા અને મુક્તિ મેળવી હતી માટે તારે પણ તેમને પગલે ચાલીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જોઈએ કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી મનુષ્યોની મતિ પણ મૂંઝાઈ જાય છે માટે હું તને કર્મ શું છે તે વિશે સમજૂતી આપીશ કે જે જાણીને તું સર્વ અશુભમાંથી મુક્ત થઈ જઈશ કર્મની આટી ગુંડીને સમજવી ઘણી મુશ્કેલ હોય છે માટે મનુષ્ય કર્મ શું છે વિકર્મ શું છે અને અકર્મ શું છે તે સારી રીતે જાણવું જોઈએ જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે સર્વ મનુષ્યમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરવાયેલો હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલો છે જે મનુષ્યનો પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિની કામનાથી રહિત હોય છે તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે તેને જ સંતજનો એવો કરતા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા છે પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી એ સર્વ પ્રકારના કાર્યોમાં પરોવાયેલો હોવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે આ પ્રમાણે કર્મ કરતો તે આપપૂર્ણ કર્મ ફળોથી પ્રભાવિત થતો નથી જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે જે દ્વૈત ભાવથી રહિત છે તથા ઈર્ષા કરતો નથી અને સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી જે મનુષ્ય ભૌતિક પ્રકૃતિના ગુણો પ્રત્યે અનાસક્ત છે અને જે દિવ્ય જ્ઞાનમાં પૂર્ણપણે સ્થિત રહેલો છે તે સંપૂર્ણપણે દિવ્યતામાં લીન થાય છે જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતમાં પૂરેપૂરો તલીન રહે છે તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવત ધામની પ્રાપ્તિ થાય છે કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મરૂપે જ હોય છે કેટલાક યોગીજનો વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા દેવોને સારી રીતે પૂજે છે અને કેટલાક પરમ બ્રહ્મરૂપી અગ્નિમાં યજ્ઞ અર્પણ કરે છે આમાંના કેટલાક વિશુદ્ધ બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને અગ્નિમાં અગ્નિમાં હોમી હોમી દે દે છે છે અને બીજા ઇન્દ્રિય વિષયોને મન તથા ઇન્દ્રિયોના નિગ્રહ દ્વારા આત્મસાક્ષાત્કાર પ્રાપ્ત કરવામાં રૂચિ ધરાવતા બીજા લોકો બધી ઇન્દ્રિયો તથા પ્રાણવાયુના કાર્યોને સંયમિત એવા મનરૂપી અગ્નિમાં આહુતિ તરીકે અર્પણ કરે છે કઠોર વ્રતો ધારણ કરીને કેટલાક પોતાની સંપત્તિનો ત્યાગ કરીને કેટલાક કઠોર તપ દ્વારા કેટલાક અષ્ટાંગ યોગની સાધના દ્વારા અથવા આધ્યાત્મ જ્ઞાનમાં પ્રગતિ કરવા વેદાધ્યયન દ્વારા પ્રબુદ્ધ થાય છે વળી બીજાઓ જેઓ સમાધિમાં રહેવા માટે શ્વસન ક્રિયાના નિયમનની પદ્ધતિ અપનાવે છે તેઓ ઉચ્છ્વાસની આહુતિ શ્વાસમાં અને શ્વાસની આહુતિ ઉચ્છવાસમાં આપે છે અને છેવટે સર્વ શ્વસન ક્રિયા અટકાવીને સમાધિમાં રહે છે તો વળી કેટલાક આહારને અંકુશમાં રાખીને પ્રાણોને પ્રાણમાં હોમે છે યજ્ઞના અર્થને જાણનારા આ સર્વ યજ્ઞ કરતાઓ કર્મોમાંથી મુક્ત થઈ જાય છે અને આસ્વાદન કરીને પરમ દિવ્ય આકાશ આગળ વધે છે હે યજ્ઞ વિના મનુષ્ય આ લોકમાં કે આ જીવનમાં કદાપી સુખપૂર્વક રહી શકતો નથી તો પછી બીજા જન્મમાં કેવી રીતે રહી શકે આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદભવે છે તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ એ શત્રુઓનું દમન કરનારા અર્જુન દ્રવ્યમય યજ્ઞથી જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે હે પાથ અંતે તો યજ્ઞ રૂપે કરેલા સર્વ કર્મો દિવ્ય જ્ઞાનમાં જ પરિણમે છે સદગુરુને શરણે જઈને સત્યને જાણવાનો પ્રયાસ કર તેમને વિનમ્ર થઈને પ્રશ્ન પૂછ અને તેમની સેવા કર તે પ્રબુદ્ધ મહાત્માઓ તને જ્ઞાનોદેશ કરી શકશે કારણ કે તેમણે સત્યનું દર્શન કર્યું છે અને જ્યારે તે આ રીતે સત્યને જાણી લીધું હશે ત્યારે તું આવા મોહમાં ફરી કદી પડીશ નહીં કારણ કે તું જાણીશ કે બધા જીવો મહારાજ અંશો છે જેવી રીતે ભડકે પડતો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરી દે છે તેવી રીતે હે અર્જુન જ્ઞાનરૂપી અગ્નિ પણ ભૌતિક કર્મોના સર્વ ફળોને બાળીને ભસ્મ કરી દે છે આ જગતમાં દિવ્ય જ્ઞાન જેવું કંઈ પણ ઉત્કૃષ્ટ અને પવિત્ર નથી આવું જ્ઞાન સમગ્ર યોગ વિદ્યાનું પરિપક્વ ફળ છે અને જે મનુષ્ય ભક્તિ યોગમાં સિદ્ધ થઈ જાય છે એ સમય જતાં પોતાની અંદર જ આ જ્ઞાનનું આસ્વાદન કરે છે જે મનુષ્ય દિવ્ય જ્ઞાન પ્રતિ સમર્પિત થયેલો છે અને જેણે પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરી લીધી છે તે શ્રદ્ધાળુ મનુષ્ય આવું જ્ઞાન મેળવવા પાત્ર છે અને તે પ્રાપ્ત કર્યા પછી તે તરત જ પરમ આધ્યાત્મિક શાંતિ પામે છે પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્યો પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી તેમનું પતન થાય છે સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી સુખ કે નથી પરલોકમાં હે ધનંજય દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી માટે અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહ ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપે શસ્ત્ર વડે કાપીને હે ભારત તો યોગારૂપ થઈને ઊઠ અને યુદ્ધ કર આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના દિવ્ય જ્ઞાન એ નામના ચોથા અધ્યાય પરના ભાવાર્થો અહીં પૂર્ણ થાય છે જય શ્રી કૃષ્ણ